જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ દેવ શક્તિનો અનુભવ. માતાજીના મંદિર સામે કે ફોટા સામે ખાલી આટલું તમે કરી જુઓ, ભક્તિનો સાચો અર્થ તમે સમજી જશો. મિત્રો, આ વિડીયો જો તમે તમારા જોડે આવ્યો હશે તો કોઈ કારણથી આવ્યો હશે, બરોબર? તો વિડીયોને અંત સુધી જુઓ, બરાબર? બીજું કે આ એક અનુભવ છે, સાચી ભક્તિનો અનુભવ છે. દેવશક્તિનો અનુભવ કરવા જે ઈચ્છતું હોય એના માટે આ વિડીયો છે. આમાં કોઈ પણ મંત્રતંત્રની વાત નથી, કોઈ ટૂણા ટોટકાની વાત નથી. આ એક સાત્વિક પ્રયોગ છે જે કોઈ પણ અવસ્થાનો વ્યક્તિ કરી શકે છે. વૃદ્ધ હોય તોય કરી શકે છે, નાની વયના હોય તોય પણ કરી શકે છે. આના માટે કોઈ ગુરુની કે કોઈની આજ્ઞાની પણ જરૂર નથી. આ એક પ્રયોગ જે છે જે તમે સમજો તો બહુ જ ખતરનાક સાબિત થઈ શકે છે. બહુ જ જોરદાર પ્રયોગ છે. આમાં તમારે કશું પણ કરવાનું છે નહીં, કોઈ પણ એવી કોઈ સાધન સામગ્રીની જરૂર પડશે નહીં. ખાલી જરૂર પડશે તો એ છે ત્યાગની. ત્યાગ એટલે શું? ત્યાગ એટલે છોડવું. અમુક વસ્તુઓ છોડીને જ આ પ્રયોગ તમે કરી શકો છો અને આનો સો ટકા તમે અનુભવ કરી શકો છો. હવે કેવા માણસો આ વસ્તુ અનુભવ કરી શકશે એ પણ હું તમને જણાવું છું. આ અનુભવ, આ પ્રયોગનો અનુભવ જે કરી શકે એ જ માણસ કરી શકે. પહેલાં તો એનામાં કોઈના પ્રત્યે ખાર ના હોવો જોઈએ, ઈર્ષ્યા ના હોવી જોઈએ, બરોબર? કોઈ પણ કામનો લોભ ના હોવો જોઈએ, કોઈ મોહ ના હોવો જોઈએ. આ બધી વસ્તુ મૂકીને જે આ પ્રયોગ કરવા કે આ અનુભવ કરવા બેસશે એને જ આ અનુભવ થશે, એને જ ખબર પડશે કે દેવ શક્તિ છે. બીજું કે ભક્તિ કોને કહેવાય અસલમાં, એ આ ભક્તિની જે વાત કરું ને મિત્રો, એ છે અસલ ભક્તિ, સાચી ભક્તિ. તો તમારે શું કરવાનું છે? તો માતાજીના મંદિર સામે અથવા તો માતાજીના ફોટા સામે તમારે જઈને બેસી જવાનું છે. મિત્રો, બધા જ વિડીયોમાં કહું છું કે કોઈ પણ પ્રયોગ હોય, સાધના હોય, વિધિ હોય, કોઈ પણ હોય, એમાં પવિત્રતા તો માગે જ, બરાબર. વારંવાર એ વસ્તુની વાત કરવાની આવતી નથી. પવિત્ર થઈને ત્યાં બેસીને તમારે કોઈ પણ પ્રકારનું આસન લઈ લેવાનું. આસન ના હોય તો પણ ચાલશે, પણ આસન હોય તો બેસ્ટ. મઢ હોય તો મઢ જતા રહો, મંદિર ના હોય, મઢ ના હોય તો જે માતા, જે તમે કુળદેવીને માનો છો, કોઈ ઈષ્ટદેવ છે, મઢ ઘરનું જે મંદિર છે એમાં કોઈ દેવ છે, એમાં તમારી આસ્થા છે, તો એના ચિત્ર ફોટા સામે બેસી જાઓ, દીવો પ્રગટાવો. જે તમારી પ્રથા મુજબ તમારા ઘરમાં જે ચાલતો હોય એ પણ તમારી ઈચ્છાથી, નહીં પ્રગટાવો તોય પણ ચાલશે. અગરબત્તી કરો તોય તમારા ઈચ્છાથી, નહીં કરો તોય ચાલશે. કોઈ ધૂપ કરો, જેમ ગુગળ છે, લોબાન છે, કરો તોય ચાલશે, નહીં કરો તોય બેસ્ટ છે, કશો વાંધો આમાં કોઈ પણ પ્રકારની ભૂલ નહીં થાય, એની જવાબદારી મારી છે. આનું કોઈ વિઘ્ન નહીં આવે એની જવાબદારી મારી છે. આવું એટલે કહું છું કે માતાજીની ભક્તિ કરવામાં કોઈ દિવસ વિઘ્ન ના આવે અને માતાજીની ભક્તિ કરવાથી માતાજી રુષ્ટ ના થાય. તો આ છે સાચી ભક્તિ. હવે શું કરવાનું છે એ તમને જણાવું. ત્યાં જઈ બરોબર, જ્યારે તમે આ જગ્યાએ જતા રહો, મઠ છે, મંદિર છે, ફોટા સામે, ત્યારે તમે એકલા હોવા જોઈએ, એકાંતનું વાતાવરણ હોવું જોઈએ, બરોબર. તમારે તમારું ઘર સંસાર ભૂલી જવાનું છે, તમે કોણ છો એ પણ ભૂલી જવાનું છે, તમે આખો દિવસ શું કર્યું એ પણ ભૂલી જવાનું છે, શું કામ ધંધો છે એ પણ ભૂલી જવાનું, કાલે શું કરવાનું છે, શું શું તમારા જીવનમાં પરેશાનીઓ ચાલે છે બધું ભૂલી જવાનું છે. આ બધું ભૂલી અને તમારે ત્યાં બેસવાનું છે. ત્યારબાદ મિત્રો ધ્યાનની મુદ્રામાં બેસવાનું છે, બરોબર. હવે હું તમને એમ નથી કહેતો કે આ મુદ્રાથી બેસજો, તમે જે રીતે ધ્યાન ધરી શકો એ રીતે તમે મંદિર, મઢ સામે, ફોટા સામે બેસજો, બરોબર. દીવો પ્રગટાવી સામે બેસી જે પણ દેવ છે, બરોબર, એના નામનું ધ્યાન ધરવાનું. હવે ધ્યાન કઈ રીતે ધરવું એ તમને જણાવી દઉં. મોઢાથી ઉચ્ચારણ ના થવું જોઈએ, બરોબર? મોઢાથી ઉચ્ચારણ ના થવું જોઈએ, બરોબર? તમારે તમારો જે શ્વાસ છે, બરોબર, શ્વાસ ઉપર ફોકસ કરવાનું છે, ધ્યાન ધરવાનું તમારા શ્વાસોશ્વાસ ઉપર. અને એ જે શ્વાસોશ્વાસ છે એમાં તમારે એ માતાજીનું નામ પરોવવાનું છે, બરોબર? સમજી ગયા? ફરીથી કહું છું, જે શ્વાસ જે છે, તમારો જે શ્વાસ જે શ્વાસોશ્વાસ થાય છે, એ શ્વાસ છોડો, બરોબર, અને લો. એમાં તમને એવું લાગે કે શ્વાસ લેવામાં પણ દેવનું નામ આવે છે, શ્વાસ છોડવામાં પણ દેવનું નામનું તમને ધ્વનિ સંભળાવા માંડે, તો તમે સમજી જજો કે તમે માતાજીના ધ્યાનમાં જતા રહ્યા છો અને હવે દેવશક્તિનો અનુભવ છે. આ તમે કોઈ ટાઈમની પાબંદી નથી, તમે ગમે તેટલું બેસી રહો તો કોઈ પાબંદી નથી. એક જ વસ્તુ છે, તમારે દુનિયા ભૂલી જવાની છે, બસ તમારો જે શ્વાસ છે એના સાથે માતાજીનું નામ જોડવાનો પ્રયત્ન કરવાનો છે. જ્યારે તમને શ્વાસ છોડવામાં અને અંદર લેવામાં જો કદાચ એ શ્વાસની પ્રક્રિયામાં વગર ઉચ્ચારણ કરે, વગર યાદ કરે, જો એ નામ ગુંજન થાય, એ નામ તમને લાગે કે હા, આ નામનું ઉચ્ચારણ મારા શ્વાસોમાં થાય છે, ત્યારબાદ મિત્રો તમે સ્પષ્ટ રીતે જોઈ શકશો. અને જે એ અનુભવ છે, એ જે દેવશક્તિનો અનુભવ છે, એ મિત્રો સાચી ભક્તિનો અનુભવ છે. આટલું તમે કોઈ સમયની પાબંદી નથી, આટલું તમે ખાલી કરીને ઊભા થશો, બરોબર, એટલે તમને જે દેવશક્તિનો અનુભવ થશે, જે ભક્તિ કોને કહેવાય એ પણ સમજી જશો. મારે લાંબુ તમને સમજાવવાની જરૂર નથી, ખાલી હું તમને એક જ વસ્તુ કહેવા માગું છું. આ જે પણ મિત્રો કરે, મારા ચેનલના સભ્યો, આપણા જે પણ પ્રિયદર્શી છે એ સભ્યો જે પણ કરે, જેને અનુભવ કરવાની ઈચ્છા હોય, એ ખાલી તમે એટલું જ વસ્તુ કરજો, તમારો અનુભવ કોમેન્ટ દ્વારા મને જણાવજો કે કેવું રહ્યો તમારો પહેલો દેવશક્તિનો અનુભવ, સાચી ભક્તિનો અનુભવ. તો ચાલો મિત્રો, આજે વધારે વાત નથી કરવી, આજે તમારા કોમેન્ટની રાહ જોઈને બેઠો છું, જોઈએ કે તમને કેવા અનુભવ થાય છે. તો આ વિડીયોમાં આટલું. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.